જય માતાજી મારા વાલા મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આપના બધાનું હાર્દિક સ્વાગત છે મારા વાલા મિત્રો અને મારા દુલારા મિત્રો, મારા મસ્ત મિત્રો અને મારા સબસ્ક્રાઈબરો જેટલા પણ છે, જે નવા મિત્રો બનવાના છે, બધાને ભાઈ મોસ્ટ welcome. બધાને ભલે પધારજો મારી ચેનલમાં, મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આ બધું કહેતા પહેલાં તમને એટલી વસ્તુ કહું છું કે ભાઈ જેટલા પણ આપણા જેટલાના જીવનમાં કંઈક ને કંઈક ને કંઈક હોય છે, મારા જીવનમાં પણ કંઈક ને કંઈક સારું હોય, ખરાબ હોય, ગમે તે ગમે તે બનતું રહે છે. પણ આજના વિડીયોમાં તમને એટલું જ કહું છું મારા વાલા મિત્રો કે તમે જે તમારા ડ્રીમ હોય, તમારા જે સપના હોય, તમારું જે કેરિયર કાં તો ગમે તે હોય, તમે જે હોય, તમે તમારી જે કુળદેવીને તમે જે પ્રાર્થના કરો છો, કંઈ વાંધો નહીં, કરવાની રેગ્યુલર તમારા કુળદેવીની સેવા કરવાની છે, કરવાની જ છે. પણ હું તમને એટલું કહું છું કે હું જે સેવા કરું છું, તમે પણ સેવા કરતા છો. બધાની પૂજા અર્ચના કરવાના અલગ અલગ માધ્યમો એટલે અલગ અલગ રીતે કરતા હોય, પણ હું તમને બધાને એટલું જ કહું, કમેન્ટની અંદર પહેલાં પેલું મારી રામવાળી સિકોતેર માતાનું નામ જરૂરથી લખજો અને તમારું જે ડ્રીમ હોય, તમારું જે સપનું હોય, કમેન્ટની અંદર મને જણાવજો. હું અહીંયાથી જે પૂજા કરું છું માતાજીની, એ તે ઘડીએ પૂજા કરું, અર્ચના કરું છું અને તમારું કામ સફળ થાય એ રીતની હું અહીંયાથી માતાજીને પ્રાર્થના કરીશ અને તમારું કામ જરૂરથી સફળ થશે. તો રામવાળી રામ લખવાનું ભૂલતા નહીં અને કમેન્ટની અંદર જય માં રામવાળી સિકોતર વહાણવટી લખવાનું ના ભૂલતા. તો સ્વાગત કરું છું આજના વિડીયોમાં એ કહેવા માટે કે પૂજા અર્ચના આપણે કરીએ છીએ, મંદિરે મંદિરે જ ઘણા જાય છે, ઘણા દર્શન કરે છે, ઘણા એવા કોઈ પણ ધારો કે મેં આજે બારે જવાનું બાધા કાં તો બાધા કાં તો રવિવાર હોય, હું રવિવાર ભરવા જતો હોય, રવિવાર ભરતી વેળાએ હું જે ઘડી હું બાઇક લઈને નીકળું છું ઘરેથી કે નીકળું ત્યારે રસ્તાની અંદર ઘણા બધા મંદિરો આવતા હોય. પહેલાં પેલું અમારા ગામની અંદર હું નીકળું એટલે સૂર્ય માતાનું મંદિર આવે, આગળ આગળ જઈએ એટલે ઘણા બધા એવા કેટલાય મંદિરો આવતા હોય મિત્રો, કેટલાય મંદિરો આવે છે રસ્તાની અંદર. તો ઘણા મિત્રો એવું કહે છે કે ઇગ્નોર કરી દે છે, જો જવાના તઈ સીધા જ પહોંચી જાય છે અને જે વચ્ચે મંદિરો આવે કંઈ દર્શન કરતા નથી. કઈ વાર નીકળતા હોય રસ્તે ખાલી દર્શન કરવામાં શું પ્રોબ્લેમ છે તમને? દર્શન કરી લેવાનું. કોઈ પણ મંદિરે જાઓ, કોઈ પણ માતાએ જાઓ, નીકળતા હોય વચ્ચે કોઈ પણ મંદિર આવે, આપણે રાજપૂત છીએ, ક્ષત્રિય છીએ અને આપણે હિન્દુત્વને સનાતની છીએ, તો આપણે કોઈ પણ મંદિરે નમવાનું છે, દર્શન કરવાના છે, કરી લેવાનું. આટલું આદત પાડી લો ભાઈ. આપણે શંકર ભગવાનનું હોય, કોઈ પણ દેવ, 33 કરોડ દેવોમાંથી કોઈ પણ દેવનું મંદિર હોય, પેલું નથી કે તખલા જેવડી પણ દેવ, એટલે દર્શન કરવાના રાખો. બીજું, જે લોકો કહે છે કે પૂજા અર્ચના અમને કરતા નથી આવડતી, કોઈને પૂજા કરતા નથી આવડતી, ઘણા એવું કહે છે કે એમની માતા દર વર્ષે જે નિવેદ જે કંઈ કરતા હોય, એ લોકો જે કરતા હોય દર વર્ષે, એમને અમુકને લોકોને ના કરતા આવડતું હોય એવું પણ બનતા, માતાજીને શું જોઈએ શું ના જોઈએ આવું પણ ઘણાને અમુકને ખબર નથી હોતી. તો ભાઈ ગભરાવાની કોઈ જરૂર નથી. તમારી કુળદેવીને કે તમારી માતાને કોઈ પણ જગ્યાએ તમે ભાઈ બધા રાખીએ અને જે આપણે કરીએ છીએ સ્વેચ્છાએ કરીએ છીએ, ગમે તે કરીએ છીએ, પણ તમે જે સ્વેચ્છાએ કરો છો ને મારા વાલા મિત્રો, એ માતાજી ગમે એવું તમને આવડતું હોય કે ના આવડતું હોય સ્વીકાર કરી લે છે. ભાઈ દેવ છે, એમને બધી ખબર છે. મારા દીકરાને આવડતું નથી, એક્સેપ્ટ કરી લે છે. તમારે ગભરાવાની કરી જરૂર નથી. જે જે રીતે ફાવે એ રીતે પૂજા કરો, જે રીતે તમને ફાવે મંત્ર બોલો, જે રીતે ફાવે. એવું કોઈને મંત્ર ના બોલતા હોય તો તમે યુટ્યુબ પર વગાડીને પણ તમે પૂજા અર્ચના કરી શકો છો. તમારો ભાવ સાચો હોવો જોઈએ, તમારું મન સાચું હોવું જોઈએ, તમારું દિલ સાફ હોવું જોઈએ, તમારા જે સપનાઓ છે, તમે જે વિચારી રહ્યા છો એ પણ દુઃખ વિચારો પણ સારા હોવો જોઈએ. દિલ મસ્ત હશે, મન હોય તો માળવે જવાય, કહેવત છે ને. તો હું જ એટલું કહું છું કે તમારું દિલ સાફ હશે ને તો બધું જ માતા એક્સેપ્ટ કરી લેશે. તમારા જે દેવો હશે બસ એક્સેપ્ટ કરી લેશે. કોઈ આપણે ગભરાવાની જરૂર નથી. મસ્ત જિંદગી જશે, જિંદગી મસ્ત છે, મસ્ત જીવો. બીજું એ વસ્તુ કહું છું કે મિત્રો, આપણે બધા રહ્યા સનાતની અને કોઈ પણ જગ્યાએ ધર્મને આધારે હું કહું છું કે ઘણા એવા મંદિરો મેં જોયા છે, ઘણા એવા લોકો જોયા છે, ઘણી જગ્યાએ આપણે બકરાની કેવી બલિ આપવામાં આવે છે. એ વસ્તુ મારામાં નથી. હું બધાને સન્માન, જીવ માત્ર પર આપણે દયા રાખવાની છે ભાઈ. કોઈ પણ જગ્યાએ માતાજી કે કોઈ પણ જગ્યાએ માતા કોઈ પણ જાતનો ભાઈ બકરો એવું ખાતી નથી. એ એક વસ્તુ કહું, કોઈ પણ જગ્યાએ માતા પોતાનું વાસણ, મેલડી માતા છે, બરાબર છે, તો એ બકરો છે, તો તમે કે બકરો આલે છે, બકરો આલે બચારાને બકરાને આવું નહીં ગમ, દિલમાં દુઃખ થાય છે યાર. આવું ના હોવું જોઈએ. કોઈ પણ જગ્યાએ મંદિરે બકરાને ના આલો તમે. બકરાને રમતો મેળવ્યો હોય તો રમતો મેળવાની બાધા રાખો, માતાજીએ લઈ જાઓ, ચલ્લો બોલો જે કરતા હોય કરીને એને રમતો મેલો. અને તોય પાછા બધા ઘણા તો કોણ કાપીને બચારાનું એ નહીં કરો, ખાલી ચોલ્લો કરી દીધો, આવી ગયું બધું, જય માતાજી, એટલું બધું કરો. દયા રાખો, દયા રાખશો તો બધું જ, જો તમારા કર્મો સારા હશે તો ફળ સારું જ મળવાનું છે, ગેરંટી અંગાત. જો તમે મંદિરમાં મંદિર આગળ લઈ જશે, મંદિરની તમારી માની સામે એને બકરાને કાપી નાખો છો, કેટલું દુઃખ થશે તમને. ખાલી ટોકણી વાગે છે, ખાલી ટાંકણી મારીને જોજો, ટાંકણી વાગે છે કેટલું દર્દ થાય છે તમને ખબર છે, મને ખબર છે. ખાલી ટાંકણી વાગતી હોય દર્દ થતું હોય તો બકરાને તમે શું કરો છો? મેં વચ્ચે વિડીયો જોયેલો, કદાચ તમે મેં વિડીયો જોયો છે, સારા મંદિરની અંદર મોટા મોટા છરા મૂકી રાખ્યા, છરો એક મૂકેલો હતો બકરાને કાપવા માટે કે આ છરાથી તો માતા આવું કરતી હશે? કોઈ દિવસના આપણા દેવ દેવતા આવું બલિભોગ નથી લેતા ભાઈ. એ તો દયાના સાગર છે, એમનામાં દયા હોય અને બધાને ભાઈ સારું જ કરે છે. કુળદેવી તમારી હશે, કુળદેવી તમારી તમારું સારું જ કરશે. તમે બકરો નહીં આલો તો ત્યારે તમે દિલથી અને મસ્ત જે સાદું હાલતા હોય, નૈવેદ્ય છે, સુકડી છે, કુલેર છે, પછી નાળિયેર છે, પછી ઠોઠા છે, આ બધું ઘણું બધું પ્રસાદ છે મારા વાલા મિત્રો, પેડા છે, આ બધું સારું આલો, સારું માતાજીનો દીવો કરો, અગરબત્તી કરો, અને જે હાલતા હોય રેગ્યુલર એ રીતનું આલો. આ બધું ના લો બકરા એવું ભાઈ. ઘણી માતા ઘણા તો બકરો આમ ગોળ ગોળ ફેરવાય છે, મેં જોયું છે, અને બકરો ગોળ ગોળ ફેરવે બોલે ઓમ કરે, આવી ગઈ માતા ઉતરી ગઈ, ચલો કાપીને. આવું ના હોવું જોઈએ. એકદમ મસ્ત જીવ જે ઘડીએ તમે બકરો ઉતારો છો, બરાબર છે, કહે છે કે આ ઉતરી ગયો, શું ધતિંગ કરો છો તમે? આવું ના હોવું જોઈએ મારા વાલા મિત્રો. બકરો કોઈ પણ જાતને માતા એને એવું કરતી નથી, કોઈ માતા કોઈ પણ જીવને મારતી નથી. અને મા કોને કહેવાય તમને ખબર જ છે. મા મા એટલે મા, બાકી બધા વગડાના વા, એમને એમ કહેવા જ નથી. મા કોઈ દિવસ એવું ના કરે યાર, માતાજી એવું કોઈ દિવસ ના કરે, માતાજી કોઈનો ભોગ લેતી નથી. આ બધું ખોટું છે, બરાબર છે. તમે ભોગ ધરાવો હોય તો નૈવેદ્ય, નાળિયેર આટલું બધું છે તો ખરું, તો બકરાનો કેમ, કેમ કુકડાનો, આ બધું છે? બકરો કુકડો એવું ના હોવું જોઈએ. કોઈ પણ જીવની બલિ ના લો માતાજીને, આવું ના કરો મારા વાલા મિત્રો. તમને નમ્ર વિનંતી છે, તમને બે હાથ જોડીને પગે લાગીને કહું છું કે આ રીતની કોઈ બાધા ના રાખો અને આ રીતનું કોઈ દિવસ ભાઈ બાધા રાખો. અને માતાજી કોઈ પણ જાત આવી બાધા રાખશો કોઈ પણ માતા કરશે નહીં, તમારું ભાઈ મનોકામના તમારી કોઈ દિવસ નહીં પૂરી કરે. અને જો એ કદાચ થવાનું છે ને થઈ જશે ને તમને એવું લાગશે માતાએ કર્યું, બચારા બકરાનો શું વાંક, જીવનો શું વાંક, એની કઈ ભૂલ હતી કે તમે એને એ રીતે કરો? તો એવું ના થવું જોઈએ મારા વાલા મિત્રો. તમને એક નમ્ર વિનંતી કરું છું કે આ વસ્તુ ના કરતા મારા વાલા મિત્રો, હાથ જોડીને વિનંતી કરું છું, બરાબર છે. કોઈ પણ બારેજા જજો તોય પણ બારેજાના જે ભુવાજી છે એ પણ કહે છે કે બકરાની બલિ કોઈ પણ જાતની બલિ આપવામાં નથી આવતી, આવું ના કરો. પછી એકવાર નમ્ર વિનંતી કરું છું. જય માતાજી બધાને, મારા વાલા મિત્રોને. અને જિંદગીમાં મસ્ત હસતા ખેલતા રહેજો. આપણે હસતા ખેલતા રહીએ પણ બીજાને આપણે હસતા ખેલતા રહીએ તો બીજા જીવોને પણ રહેવા દો ભાઈ, એમનું પણ જીવનમાં હક છે. તમારે કોઈ અધિકાર નથી કે તમે એમને મારો, તમને કાપો, કોઈ અધિકાર નથી તમારો. ભગવાને મસ્ત જિંદગી આલી છે, જીવો અને જીવવા દો, શું કામ આવું કરો છો? જય માતાજી મારા વાલા મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય મારી ખુખાર મેલડીનો જય અને મારી વહાણવટી રામવાળી રામનો જય, મારી વહાણવટી સિકોતેરનો જય અને દેવાદિદેવ મહાદેવનો જય. હર હર મહાદેવ.